બાડોલી ખાતે નિર્મિત જિલ્લા ભાજપ મધ્યસ્થ કાર્યાલય નું લોકાર્પણ કરવામાં આવ્યું કેબિનેટ મંત્રી પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ બારડોલી ખાતે બનેલ નિર્મિત જિલ્લા ભાજપ મધ્યસ્થ કાર્યાલય આધુનિક સુવિધાઓથી સજ્જ જિલ્લા કાર્યાલયમાં તમામ ધારાસભ્યો તેમજ પદાધિકારીની ચેમ્બરની વ્યવસ્થા રાજ્યના મંત્રી ધારાસભ્ય સહિત સહકારી આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટી નું પ્રવૃત્ત આજે બારડોલી ખાતે ગામની અંદર એક આધુનિક સગવડવાળું આધુનિક સુવિધાઓથી સભર ભારતીય જનતા પાર્ટીનું નવું ઘર આજ રોજ ગુજરાત પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબ સંગઠન મહામંત્રી આદરણી શ્રી રત્નાકરજી સુરત જિલ્લાના પ્રભારી મંત્રી આદરણી કધુભાઈ દેસાઈ પૂર્વ કેબિનેટ મંત્રીઓ રાજ્ય સરકારના મંત્રીઓ અમારા જિલ્લાના સૌ ધારાસભ્યશ્રીઓના સહયોગથી આજે આ લોકાર્પણ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા લગભગ બાવન હજાર સ્ક્વેર ફૂટ જેવો આ ભારતીય જનતા પાર્ટીના ઘરની જગ્યા છે એમાં બત્રીસ હજાર સ્ક્વેર ફૂટમાં મંજૂરી લઈ અને પચીસ હજાર સ્ક્વેર ફૂટમાં બાંધકામ કરવામાં આવ્યું છે આમાં જિલ્લા પ્રમુખની ઓફિસની સાથે સાથે તમામ સાત મોરચાઓના પ્રમુખોની ઓફિસનું પણ નિર્માણ કરવામાં આવ્યું છે એક કોન્ફરન્સ હોલ પણ બનાવવામાં આવ્યો છે સાથે સાથે ઉપર હવે પછીના કાર્યક્રમો હશે એ આ કાર્યાલય ઉપરથી સારી રીતે સંચાલન થાય એના માટે એક સુંદર ઘર ભારતીય જનતા પાર્ટીના ઘરનું નિર્માણ કરવામાં આવ્યું છે જેમાં આજે કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને સૌ કાર્યકરોના સહયોગથી આ કાર્યકર કાર્યાલયનું નિર્માણ થયું છે એ પણ એક આ એક મોટી બાબત છે હજુ એમાં ઘણું ખરું કામ બાકી છે પણ અમે એની અંદર ખૂબ એવી મોટી રકમનો લગભગ કાર્યાલય લોકોની પાસેથી ફંડ લઈ કાર્યકર કાર્યકરો પાસેથી ફંડ લઈ અને આ કાર્યાલયનું નિર્માણ કર્યું છે એટલે ચોક્કસ આંકડો હજુ અમારી પાસે નથી પણ આગામી દિવસોમાં હજી હોલનું કામ અમારું થોડું બાકી છે એ પૂરે થાય સાચો આંકડો ખ્યાલ આવશે પ્રશાંત પટેલ ન્યૂઝ બારડોલી